બગદાણાના સેવક નવનીત બાલધિયા પર થયેલા હુમલા કેસની અંદર હવે આપણે જોયું કે એસઆઈટીની ટીમે તમામ આરોપીઓનો કબજો લઈ હવે તપાસ શરૂ કરી છે. પણ હવે જ્યારે તપાસ શરૂ કરવામાં આવી છે ત્યારે નવનીત બાલધિયાએ હવે શું કહ્યું છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. બગદાણાની બબાલ જ્યારથી શરૂ થઈ છે ત્યારથી તમામ કોળી સમાજના આગેવાનો છે મેદાનમાં આવી રહ્યા છે. નવનીત બાલધિયાને ન્યાય મળે એ માટે તમામ પ્રયત્ન કરી રહ્યા છે, સરકારની સામે પણ પડી રહ્યા છે, સરકારને પણ સવાલ કરી રહ્યા છે અને ખાસ કરીને માયાભાઈ આહિરના પરિવારની સામે પણ પડી રહ્યા છે કે જે મુખ્ય આરોપી છે, એટલે કે જે નવનીત બાલધિયા કહી રહ્યા છે કે જયરાજ આહિરનું નામ આમાં આવવું જોઈએ કારણ કે એમણે મને ફોન કર્યો પછી આખી માથાકૂટ સર્જાઈ, હું કહું છું તેમ છતાં કેમ અહીંયા કોઈ ફરિયાદ લેવામાં નથી આવતી. એ જ બાબતે હવે તમામ આગેવાનો છે મેદાનમાં આવી રહ્યા છે. એક પછી એક કોળી સમાજના આગેવાનો છે નવનીત બાલધિયાને મળી પણ રહ્યા છે. આજે પણ અનેક આગેવાન એવા છે કે જેમને મળવા માટે પહોંચી રહ્યા છે, એ પણ ન્યાયની માંગ કરી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે જ્યારે એસઆઈટીની ટીમે તમામ તપાસ શરૂ કરી છે, તમામ આરોપીઓનો કબજો લઈ અને હવે ક્યાંક નવા નવા વળાંક પણ આમાં સામે આવી શકે એમ છે. અને સવાલ એ પણ છે કે જ્યારે એસઆઈટીની ટીમે તમામ તપાસ શરૂ કરી છે આરોપીઓ સાથે, તો શું ખરેખર jayraj ahir છે એમને પણ તપાસ માટે બોલાવવામાં આવશે ખરા? પણ આ બધાની વચ્ચે નવનીત બાલધિયા શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ અને એમની જ સાથે જે પૂર્વ જિલ્લા પંચાયતના પ્રમુખ છે ઝવેરભાઈ ભાલિયા તે પણ એમને મળવા માટે પહોંચ્યા હતા, એ શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
શું કહેશો, સીટની રચના થઈ બાદ રિમાન્ડ જે આઠ આઠ આરોપીઓના છે તેઓએ પરત કબજો લઈને મેળવ્યા છે, શું કહેશો?
તપાસ શરૂ છે.
આશા રાખું છું અધિકારીઓ ઉપર કે આની તપાસ કરે, મને યોગ્ય ન્યાય મળે.
એમને હાલ તો જે એસઆઈટીએ બધાનો કબજો જેલમાંથી લીધો છે, તેની તપાસ પણ શરૂ કરી છે.
હા હા, તપાસ ચાલુ છે. મને વિશ્વાસ છે કે મને ન્યાય મળશે. સમાજ મારી સાથે છે, મારા આગેવાનો બધા મારી સાથે છે, સરકાર ઉપર એ મને ભરોસો છે કે મને ન્યાય મળશે એવી આશા રાખું છું અધિકારીઓ ઉપર, જે અત્યારે જે કોઈ તપાસ કરે છે એની ઉપર.
કેવા પ્રકારનો ન્યાય?
ન્યાય એટલે જે મુખ્ય આરોપીનું જે અત્યાર સુધીમાં નામ આવ્યું નથી એનું નામ આવે, એની ઉપર કાયદાકીય જે સજા થતી હોય એની ઉપર સજા થાય એટલે મને ન્યાય મળે.
અમિતભાઈ, કલમનો પણ ઉમેરો કર્યો છે.
આ કલમનો ઉમેરો તો જો એણે ગુનો કર્યો છે તો એ પ્રમાણે કલમનો ઉમેરો થવાનો જ છે ને.
તો પહેલાંના જે કોઈ અધિકારીઓ હતા એની સાથે ફૂટેલા હતા, એટલે કોઈ એવી કલમે નહોતી ઉમેરી, એના નામ નથી પણ ઉમેર્યા, મારા કહેવા મુજબ ફરિયાદ પણ નહોતી લીધી. હવે એસઆઈટીની રચના થઈ છે, ઉપરથી આગેવાનોનું પ્રેશર છે, સરકારનો સાથ છે, તો બધું કાયદાકીય રીતે હવે અત્યારે વ્યવસ્થિત ચાલે છે. આગળ જે જે થાય જોઈએ.
કેટલો સંતોષ તમને?
સંતોષ તો અત્યારે પચાસ ટકા થયો છે કે આ ફરી વખત આ લોકોને રિમાન્ડ મળ્યા છે, આ બધું થયું છે, પણ ફૂલે ફૂલ આખું કમ્પ્લીટ થઈ જાય કે મુખ્ય આરોપી સુધી પહોંચી જાય એટલે મને સમાજ થકી ન્યાય મળી ગયો હું માની લઈશ.
પૂછો.
નવનીતભાઈની મુલાકાતે પહોંચ્યા છો, સાંત્વના માટે પહોંચ્યા છો.
સમગ્ર ઘટનાને કેવી રીતે જુઓ છો?
હવે મેં તો જે એના વિડીયો પર જો, કારણ કે હું તો બહારગામ હતો, છેલ્લા અઠવાડિયાથી બહાર હતો, પોતે મારી તબિયત પણ બરાબર નથી, પણ જે નવનીતભાઈ ઉપર બન્યો છે સમાજ માટે ખૂબ આઘાતજનક છે, ખરાબ બન્યો છે. આ ન બનવું જોઈએ. એક વાત કોઈ એવી ગંભીર નહોતી કે જે આટલી હદે સુધી જવું પડે, અને જે ગયું છે અને એના માટે જે અધિકારીએ જે પગલાં લેવા જોઈએ, તોમતદાર પોતે ફરિયાદી કહેતો હોય ત્યારે એના માટે કંઈ વિચારીને અધિકારીઓ એને આગળ પગલાં લેવા જોઈએ એવું હું પોતે માનું છું. બીજું કે આ બગદાણા બગદાણા છે એ એવી પરિસ્થિતિ છે કે આખા દેશની અંદર આ નામ ખૂબ શ્રદ્ધાવાળું છે અને લોકો બહારથી અહીંથી આવે છે, અને બગદાણામાં એમાં નવનીતભાઈ ઉપર જે આ હુમલો થયો એ કરતાંય આ નાના માણસ માટે આવું થયું અને એ પણ મને યોગ્ય લાગતું નથી. ખરેખર એની માટે તાત્કાલિક પગલાં અધિકારીઓ લેવા જોઈએ, એ યોગ્ય રીતે કરવા. કોઈ કોઈ સમાજ સમાજમાં સંઘર્ષ ઊભો થાય, બે સમાજ ભેગો થાય, સામો સામે આવે, આખરી તો બે સમાજ ભેગા થઈને ધંધો પણ કરતા હોય છે, ખેતીવાડી પણ કરતા હોય છે અને પોતાનું જીવન ગુજરાન નિર્ણય ચલાવતા હોય છે. આ કોઈ વ્યક્તિગત પ્રોબ્લેમ છે અને વ્યક્તિગત એને માટે અધિકારીઓ પગલાં લે અને જાહેર કરવું જોઈએ અને એને ન્યાય મળી જાય. આ સિવાય બીજું મને એવું નથી લાગતું કે કાંઈ થયું. પણ એના પગ પગ ભાંગી નાખ્યા છે, હાથ ઉપર આવે છે, બધી ઘણી ઈજાઓ થઈ. તો નસીબ છે કે એના બાળકોને કારણે માણસ બચી ગયા અને એનો પરિવાર જીવંત રહી ગયો. નહીંતર કદાચ કદાચ બાપાની આશીર્વાદ, બજરંગદાસ બાપાના આશીર્વાદ હોય તો એનો પરિવાર જીવતો રહી ગયો, એટલે બાલ બચ્ચા એના જીવતા રહ્યા છે અને પોતે રડી ખાય. પણ હું તો બજરંગદાસ બાપાને પ્રાર્થના એવું કરું છું કે આનો ન્યાય વહેલામાં વહેલો થઈ જાય અને જે કંઈ એમની જે વાત છે, એની માંગણી છે, યોગ્ય રીતે આગળ વધે એવું હું પોતે માનું.
હવે જે રીતે નવનીત બાલધિયા કહી રહ્યા છે કે આમાં જે મુખ્ય આરોપી છે એમનું ફરિયાદમાં નામ આવે, એમની સામે પણ તપાસ થાય તેવી આવી માંગ કરી રહ્યા છે. પણ એ જોવાનું છે કે હવે એસઆઈટીની ટીમમાં જ્યારે અત્યારે તપાસ શરૂ થઈ છે, આરોપીઓને પૂછપરછ માટે અલગ અલગ જગ્યા પર પણ લઈ જવામાં આવશે, પણ આ બધાની વચ્ચે jayraj ahirને પૂછપરછ માટે બોલાવવામાં આવશે ખરા તે પણ સવાલ છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.